રાધે રાધે, જય શ્રી કૃષ્ણ, જય મોગલમાં અને હર હર મહાદેવ. પ્રિય દર્શક મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે ભાવિ દર્શન યુટ્યુબ ચેનલના આ ખાસ માસિક રાશિફળ કાર્યક્રમમાં. આજે આપણે વાત કરીશું વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓગસ્ટ બે હજાર પચીસ મહિનો કેવો રહેશે. આપણે આરોગ્ય, કારકિર્દી, ધંધા વ્યવસાય, ધનલાભ, પ્રેમ જીવન અને પરિવાર જીવન સહિતના બધા જ પાસાઓ પર વિગતવાર માર્ગદર્શન આપીશું. મિત્રો, આપ આખો વિડીયો અંત સુધી જોતા રહેજો, જેથી કોઈ મહત્ત્વની બાબત ચૂકી ન જાય. અને જો આ માર્ગદર્શન ઉપયોગી લાગે તો લાઈક, શેર અને કોમેન્ટ દ્વારા આશીર્વાદરૂપ પ્રેમ આપજો. ચાલો તો શરૂ કરીએ વૃશ્ચિક રાશિના ઓગસ્ટ બે હજાર પચીસના માસિક રાશિફળ વિશે. માસ વૃશ્ચિક રાશિ માસિક રાશિફળ એક ઓગસ્ટથી એકત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસ આ મહિનાનું સમુચ્ચય ભવિષ્ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓગસ્ટ મહિનો એકંદરે મિશ્રિત ફળદાયક સાબિત થશે. મહિનાની શરૂઆત થોડી ધીમી અને પડકારજનક હોઈ શકે છે. ગ્રહોની અશાંત સ્થિતિને કારણે કેટલાક કાર્યોમાં અનિશ્ચિત અવરોધો આવી શકે છે અથવા યોજનાઓ અટકી શકે છે. જોકે આ સમયગાળો લાંબો નહીં ચાલે. મહિનાના મધ્ય ભાગથી પરિસ્થિતિમાં ધીમે ધીમે સુધારો થઈ શકે છે અને નકારાત્મક નકારાત્મકતા દૂર થશે. મહિનાના અંતિમ સપ્તાહમાં ગ્રહોની સ્થિતિ અત્યંત શુભ યોગોનું નિર્માણ કરશે, જે તમારા અટકેલા કામોને ગતિ આપશે અને મહત્ત્વના કાર્યોમાં તમને સફળતા અપાવશે. આ મહિને તમારે ધૈર્ય અને સકારાત્મકતા જાળવી રાખવાની ખાસ જરૂર છે. કારકિર્દી અને વ્યવસાયની વાત કરીએ તો નોકરી કરતા જાતકો માટે આ મહિનો મિશ્ર અનુભવો લઈને આવશે. તમને નવી જવાબદારીઓ સોંપવામાં આવી શકે છે, જે તમારા ક્ષમતા અને કુશળતાની કસોટી કરશે. આ જવાબદારીઓને પડકાર તરીકે સ્વીકારી તમે તમારી કારકિર્દીમાં પ્રગતિ કરી શકશો. જો કે આ દરમિયાન તમારે તમારા ઉપરી અધિકારીઓ સાથે સુમેળભર્યા સંબંધો જાળવવા પડશે, કારણ કે મતભેદો કાર્યસ્થળે તણાવ અને દબાણ વધારી શકે છે. મહિનાના બીજા અર્ધભાગમાં, ખાસ કરીને બાર તારીખથી વીસ તારીખની ઓગસ્ટ મહિનાની દર મહિના દરમિયાન તમને કોઈ નવા પ્રોજેક્ટ અથવા કારકિર્દીને નવી દિશા આપતી તક મળી શકે છે, જે ભવિષ્ય માટે અત્યંત સકારાત્મક સાબિત થશે. ધંધા વ્યવસાય સાથે જોડાયેલા જાતકો માટે પણ મહિનાનો બીજો ભાગ વધુ લાભદાયી રહેશે.
નવા કરાર, ગ્રાહકો સાથે ડીલ અથવા મહત્વના સોદાઓ અંતિમ તબક્કામાં પહોંચી શકે છે. આ સમયગાળામાં લીધેલા નિર્ણયો ભવિષ્યમાં સારો નફો અપાવશે. શેરબજાર અથવા અન્ય કોઈ રોકાણ કરવા માટે મહિનાનો અંતિમ સપ્તાહ સૌથી વધુ શુભ રહેલો છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક સ્થિતિ મોરચે મહિનાની શરૂઆત થોડી પડકારજનક રહેશે. અણધાર્યા ખર્ચાઓ, ખાસ કરીને ઘરના સમારકામ, વાહનની મરામત અથવા પરિવારના સભ્યના આરોગ્ય પાછળ વધુ ધન ખર્ચ થઈ શકે છે. આના કારણે તમારું બજેટ થોડું ખોરવાઈ શકે છે. જોકે પંદર ઓગસ્ટ પછી તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. આવકના નવા સ્ત્રોતો ખુલી શકે છે અથવા મહેનતનું ફળ મળી શકે છે. લાંબા સમયથી અટકેલા પૈસા પાછા મળવાની શક્યતા રહેલી છે, પરંતુ આ માટે તમારે થોડી ધીરજ રાખવી પડશે. આ મહિને કોઈ પણ નવું મોટું રોકાણ કરતા પહેલાં કોઈ નિષ્ણાંતની સલાહ લેવી અત્યંત આવશ્યક રહેશે, જેથી ભવિષ્યમાં કોઈ નુકસાન ન થાય. પ્રેમ તેમજ દાંપત્ય જીવન. લગ્ન જીવન જીવી રહેલા જાતકો માટે ઓગસ્ટનો પ્રથમ ભાગ પરસ્પર સમજણ વધારવાનો રહેશે. આ સમયગાળામાં જીવનસાથી સાથે નાના મોટા મુદ્દાઓ પર મતભેદ થઈ શકે છે, પરંતુ ગેરસમજને દૂર કરવા માટે ખુલીને વાતચીત કરવી ખૂબ જ જરૂરી છે. વાતચીત દ્વારા જ બધી સમસ્યાઓને ઉકેલ આવી શકે છે. પ્રેમ સંબંધોમાં મહિનાની શરૂઆતમાં થોડી નીરસતા રહી શકે છે, પરંતુ અઢાર ઓગસ્ટ પછી સંબંધોમાં નવી તાજગી આવશે અને પ્રેમ વધુ મજબૂત બનશે. જે લોકો એકલા છે અને યોગ્ય જીવનસાથીની શોધમાં છે, તેમના માટે મહિનાના અંતમાં કોઈ નવા સંબંધની શરૂઆત થવાની પ્રબળ સંભાવના રહેલી છે. પરિવાર અને સામાજિક જીવન. આ મહિને તમારે પરિવારના સભ્યોના આરોગ્ય પર ખાસ ધ્યાન આપવું પડશે. ખાસ કરીને ઘરના વડીલોના સ્વાસ્થ્યની સંભાળ રાખવી તેમજ સલાહ અને માર્ગદર્શનથી ઘરના ઘણા કામો સરળતાથી પૂરા થશે. ભાઈ બહેન સાથેના સંબંધો આ મહિને વધુ આનંદદાયક અને મધુર રહેશે. તેમની સાથે સમય વિતાવવાથી તમને માનસિક શાંતિ મળશે. બાવીસ ઓગસ્ટ પછી તમારા ઘરમાં કોઈ ધાર્મિક પૂજાપાઠ, સામાજિક પ્રસંગ અથવા માંગલિક કાર્યક્રમનું આયોજન થઈ શકે છે, જેનાથી પરિવારમાં ખુશીનો માહોલ રહેશે. આરોગ્યની વાત કરીએ તો આરોગ્યની દ્રષ્ટિએ મહિનાની શરૂઆત થોડી ચિંતાજનક રહી શકે છે. વધારે પડતા કામકાજ અને તણાવને કારણે થાક, માથાનો દુખાવો અથવા બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ થઈ શકે છે. આ સમયગાળામાં તમારા શારીરિક અને માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું અત્યંત જરૂરી છે. નિયમિત કસરત અને સંતુલિત આહાર પર ધ્યાન આપવું. મહિનાના અંતિમ સપ્તાહમાં તમારા આરોગ્યમાં સુધારો થશે અને તમને શ્વાસ સ્વસ્થતાનો અનુભવ થશે. જો તમે લાંબા સમયથી કોઈ રોગોથી પીડાઈ રહ્યા હો તો આ મહિને તેમાં રાહત મળવાની શક્યતા પૂરેપૂરી રહેલી છે. મહત્વપૂર્ણ તારીખો જોઈએ તો શુભ દિવસોની તારીખો જોઈએ તો પાંચ ઓગસ્ટ, બાર ઓગસ્ટ, અઢાર ઓગસ્ટ, બાવીસ ઓગસ્ટ તેમજ ઓગણત્રીસ ઓગસ્ટ. સાવચેત રહેવાના દિવસો ત્રણ ઓગસ્ટ, નવ ઓગસ્ટ, પંદર ઓગસ્ટ, પચીસ ઓગસ્ટ. આ દિવસોએ સાવચેતી રાખવી જરૂરી છે. ઉપાય: દર સોમવારે ભગવાન શિવને કાચા દૂધનો અભિષેક કરો. ઓમ નમઃ શિવાય મંત્રનો દિવસમાં ઓછામાં ઓછા એકસો આઠ વાર જાપ કરો. મંગળવારના દિવસે હનુમાનજીના મંદિરે જઈને લાલ ફૂલ ચડાવો અને સુંદરકાંડનો પાઠ જરૂરથી કરો. સમાપન સંદેશ. તો મિત્રો, આ હતું વૃશ્ચિક રાશિના જાતકો માટે ઓગસ્ટ બે હજાર પચીસનું માસિક રાશિફળ. આશા છે કે આ મહિનો તમને પ્રગતિ, આનંદ અને સ્વાસ્થ્ય આપે. જો આ માહિતી તમને ઉપયોગી લાગી હોય તો વિડીયોને લાઈક કરજો, કોમેન્ટમાં જય મંગલમાં લખો અને તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલશો નહીં. ફરી મળશું આવતા નવા ભવિષ્યવાણી કાર્યક્રમમાં. ત્યાં સુધી હર હર મહાદેવ. કોમેન્ટમાં જરૂરથી હર હર મહાદેવ લખશો અથવા તો જય મંગલમાં લખશો. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો.